નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના લીરે લીરા ઉડાવી દીધા છે, ત્યારે જાંબુઆ બ્રિજ પર 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. વડોદરા શહેર બાદ શહેરને જોડતા માર્ગની પણ બિસ્માર હાલત થાય છે, જેના કારણે સવારે કામધંધે જઈ રહેલા અનેક લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. લાખો કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા રસ્તાઓની હાલત દયનીય બની છે. ત્યારે આજે વહેલી સવારથી પોરથી વડોદરા જાંબુઆ બ્રિજ પર 5 કિલોમીટર ટ્રાફિક જામ થયો હતો. જાંબુઆ બ્રિજ પર પડેલા મોટા ખાડાઓના કારણે આલમગીરથી જાંબુઆ બ્રિજ સુધી ટ્રાફિક જામ થયો હતો, જેના કારણે હજારો નાગરિકો ટ્રાફિકમાં ફસાયા હતા. તંત્રના વાંક્યા અને ટ્રાફિક પોલીસની અનઆવડતના કારણે જાંબુઆ બ્રિજ પર દરરોજ ટ્રાફિક જામ થાય છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.